નમસ્કાર મિત્રો, નાગરિક અધિકાર રક્ષા સમિતિના નેજા હેઠળ ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે એ ઝુંબેશને ખૂબ જ બહોળા પ્રમાણમાં સમર્થન મળી રહ્યું છે અને વિવિધ શહેરોમાં અનેક વોટ્સઅપ ગ્રુપો આ બાબતે ક્રિએટ કરવામાં આવ્યા છે. પરંતુ આપણી એવી ઈચ્છા છે કે આગામી સમયમાં ગુજરાતનું એક પણ નાનામાં નાનું શહેર કે મોટા શહેરનો એક પણ વિસ્તાર એવો ન હોય કે જ્યાં આપણું એન એ આર એસ નું ગ્રુપ અસ્તિત્વ ન ધરાવતું હોય. મિત્રો, જે લોકો જોડાયા છે આ અભિયાનમાં એ તમામ મિત્રોને હું વિનંતી કરીશ કે પોતે વ્યક્તિગત ગ્રુપો બનાવો અને સોશિયલ મીડિયા થકી સમગ્ર ગુજરાતમાં આપણો સંદેશ ફેલાવો. મિત્રો, આપણે પહેલા પણ નહોતા કહેતા, આજે પણ નથી કહેતા કે આપણું આ આંદોલન એ કોઈ લોકોને દારૂ પીવાની એડવાઇસ માટેનું છે જ નહીં અને આપણે ક્યારે કોઈને દારૂ પીવાની એડવાઇસ નથી આપતા. આપણે ફક્ત ને ફક્ત એ વાત કરી રહ્યા છીએ કે હાલમાં જે પરિસ્થિતિ છે કે જે લોકો આ વસ્તુનું સેવન ડેલી કરે છે એ લોકોને સારી વસ્તુ મળે, સસ્તી વસ્તુ મળે અને સરકારને ટેક્સની આવક થાય અને દારૂબંધીનો જે કડક કાયદો છે એનો દુરુપયોગ બંધ થાય, જેના થકી લાખો કરોડોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મિત્રો, વધુ ને વધુ ગ્રુપો બનાવો અને વધુ ને વધુ લોકોને જોડો. ટૂંક જ સમયમાં આપણે મોટી રેલીઓ અને સભાનું આયોજન કરી રહ્યા છીએ. અને મિત્રો, આપણા માટે સૌથી આનંદની વાત એ છે કે એક મહિનાના અત્યાચાર પછી ગુજરાતનો આદિવાસી સમાજ દારૂબંધીના કડક કાયદા અને એની કલમોના થઈ રહેલા દુરુપયોગ અને ભ્રષ્ટાચારના વિરોધમાં બહાર આવ્યો છે. અને હું આ વિડીયોના માધ્યમથી એ સમાજના એ પ્રતિનિધિઓને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું કે જેઓએ ગુજરાત સરકારને વાસ્તવિકતા બતાવવા માટે એક કદમ ભર્યું છે. આપણી નાગરિક અધિકાર રક્ષા સમિતિ આજે અને કાલે એ વાત સાથે સહમત હતી અને છે જ કે ગુજરાતની અંદર જે નવો દારૂબંધીનો કાયદો છે એ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારને પોષવા માટેનો છે અને ફક્ત ને ફક્ત વોટ બેંકની રાજનીતિને લઈને કરવામાં આવ્યો છે. આશ્ચર્ય એ વાતનું છે મિત્રો કે એક બાજુ સરકાર સબકા સાથ સબકા વિકાસની વાત કરે છે અને એક બાજુ વોટ બેંકની રાજનીતિ કરી રહી છે. મિત્રો, આપણું આંદોલન ક્યારે રાજકીય નહોતું. આપણું આંદોલન કોઈ સરકાર વિરોધમાં નથી, પરંતુ ગુજરાતના હિતની આપણે વાત કરી રહ્યા છીએ. આજે ગુજરાતનું યુવાધન અલગ અલગ નશાઓની વસ્તુ ખરીદી અને બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતની સરકાર આ વસ્તુને જેટલી વહેલી સમજશે એટલું સારું છે, અન્યથા ગુજરાતના અનેક યુવાનો આવી નશાખોરીમાં બરબાદ થઈ જશે. કડક કાયદો બનાવવાથી કોઈ દારૂ પીવાનું બંધ નથી કરવાનું. સર્વે કરાવો તો ગુજરાત સરકાર એના આઈબીના રિપોર્ટ દ્વારા કરાવી શકે છે કે દારૂબંધીના કડક કાયદા પછી શું રતી ભાર પણ ફરક પડ્યો છે ખરો? કોઈ કાયદા બનાવવાથી કોઈ વસ્તુનો ફરક નથી પડતો. મિત્રો, આજે આદિવાસી સમાજ બહાર આવ્યો છે. આદિવાસી સમાજના એકતા મંચ દ્વારા બારડોલીમાં પ્રાંત ઓફિસરના આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવતીકાલે બની શકે કે અનેક લોકો આ વિષય ઉપર બહાર આવશે. આશા રાખીશ કે ગુજરાત સરકાર આ વિષય ઉપર ખૂબ જ વહેલી તકે પુનર્વિચાર કરે. મિત્રો, બે ત્રણ વાતો આજે હું બીજી પણ કહેવા માંગુ છું કે હજી અનેક લોકો ખુલ્લેઆમ આ વિષયને લઈને બહાર નથી આવતા. મિત્રો, માન્યતા અને વાસ્તવિકતાની ભેદરેખા આપણે સમજાવવા નીકળ્યા છીએ. માન્યતા એ છે કે આ ગાંધીનો ગુજરાત છે અને વાસ્તવિકતા એ છે કે ઠેર ઠેર દારૂ મળે છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ગુજરાતના હજારો કરોડ રૂપિયા ગુજરાતની બહાર જઈ રહ્યા છે. તો માન્યતા માન્યતાની જગ્યા છે. દારૂબંધીના કડક કાયદા બનાવવાથી કોઈ દારૂ પીવાનું બંધ નથી કરવાનું. આજે આપણે એ વાત ઉપર જઈએ કે આપણે જે સૈનિકો ઉપર ગર્વ કરીએ છીએ અને જે સૈનિકોની વીરતાને આપણે સલામ કરીએ છીએ, એમાંના અનેક સૈનિકો દારૂનું સેવન કરે છે. શું ફક્ત એ કારણથી જ આપણે એમના ઉપર ગર્વ કરવાનું કે એમની વીરતાને સલામ કરવાનું બંધ કરી દઈશું? મિત્રો, ફિલ્મના અનેક એક્ટરો દારૂનું સેવન કરે છે અને એમની ફિલ્મો આપણે સપરિવાર જોવા જઈએ છીએ. શું ફક્ત એ વ્યક્તિ દારૂ પીવે છે માટે થઈને આપણે એની ફિલ્મો જોવાનું બંધ કરી દઈશું? મિત્રો, ગુજરાતની અંદર એવા હજારો નાગરિક છે કે જેઓ દારૂની પરમિટ ધરાવે છે અને અનેક લોકોને રોજગારી આપે છે. એમાં એમની અનેક મોટી મોટી ફેક્ટરીઓ છે. તો શું એ વ્યક્તિ દારૂ પીવે છે માટે થઈને એની ફેક્ટરીમાં જવાનું બંધ કરે? મિત્રો, એવા અનેક લોકો છે જે પાંચસો પાંચસો ને હજાર હજાર લોકોને રોજગારી આપે છે. શું એ વ્યક્તિ દારૂની પરમિટ ધરાવે છે અથવા તો દારૂ પીવે છે માટે થઈને ખરાબ થઈ ગયો? તો દારૂ પીવો એ કોઈ રીતે ખરાબ નથી. તમે તમારા પરિવારને સમજાવો કે આ વાસ્તવિકતા છે અને એ વાસ્તવિકતાના આધારે હું ગુજરાતના હિતમાં બહાર નીકળ્યો છું, નહીં કે હું ગુજરાતમાં લોકોને દારૂ પીવાની એડવાઇસ કરું છું. અનેક લોકો હજારો જણને રોજગારી આપી રહ્યા છે જેમની પાસે દારૂની પરમિટ છે.
તો મિત્રો, વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ, સરકારે પણ સ્વીકારવી જોઈએ અને આપણે એ આંદોલનને એ રીતે વાસ્તવિક રીતે બહાર લાવવું જોઈએ અને સમાજને અને પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરો કે અમે કોઈને દારૂ પીવાની એડવાઇસ નથી કરતા, અમે ફક્ત ને ફક્ત ગુજરાતની વાસ્તવિકતા બતાવવા નીકળ્યા છીએ. અને ગુજરાતની વાસ્તવિકતા એ છે કે દારૂબંધીના કડક કાયદા પછી પણ આજે એટલો જ દારૂ ગુજરાતમાં મળે છે જેટલો દારૂ પહેલા મળતો હતો. ફક્ત ફરક એટલો જ પડ્યો છે કે અઢીસોની બોટલના એક હજાર રૂપિયા થઈ ગયા છે અને જે કામ પાંચ હજારમાં પતતું હતું એના માટે પચાસ હજાર રૂપિયાના તોડ થઈ રહ્યા છે. મિત્રો, ટૂંક જ સમયમાં આપણે એવા પણ વિડીયો જાહેર કરીશું કે જે લોકોને આ ડિપાર્ટમેન્ટ પકડતું નથી, ફક્ત ને ફક્ત ગુજરાતના નાગરિકો પર દમન ઉચારો ગુજારવામાં આવે છે. શું ગુજરાતમાં નાગરિકો સિવાય કોઈ પણ સરકારી કર્મચારી, પછી ભલે ને કોઈ પણ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા હોય, શું દારૂ નથી પીતા? કેમ એ લોકોને પકડવામાં નથી આવતા? કેમ નાગરિકો પર જ અત્યાચાર કરવામાં આવે છે? તો સરકારને ફરીથી વિનંતી કરીશ કે આપનો આ દારૂબંધીનો કાયદો ગુજરાતના લેશ માત્ર હિતમાં નથી. આપ આઈબીના રિપોર્ટ દ્વારા આની માહિતી મેળવી શકો છો. આજે આદિવાસી સમાજ બહાર આવ્યો છે, કાલે ગુજરાતના લાખો નાગરિકો આ વિશે બહાર આવશે. આશા રાખીશ કે ગુજરાતના હિતમાં ગુજરાત સરકાર બને એટલો વહેલો આ દારૂબંધીનો કડક કાયદો પાછો ખેંચે અને દારૂબંધીની જે ગુજરાતની નીતિ છે એ બાબતે પુનર્વિચાર કરે. કેમ કે આ કાયદો કોઈ પણ રીતે ગુજરાતના હિતમાં નથી. જલ્દીમાં જલ્દી આ કાયદો પાછો ખેંચાય એ માટે થઈ અને આપણા સંગઠનની શક્તિ આપણે બતાવી શકીએ એ માટે થઈને તમામ શહેરો અને તમામ ગામોમાં આપણું વોટ્સઅપનું ગ્રુપ ક્રિએટ કરો અને ટૂંક જ સમયમાં લાખો લોકોને આપણી સાથે જોડી અને એ લાખો લોકોને એક છત્ર હેઠળ લાવી આપણે સરકારને બતાવીશું કે આ તમારો જે કાયદો છે એનાથી લાખો ગુજરાતીઓ નારાજ છે, ગુજરાતનું અહિત થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને બોગસ દારૂ મળવાના કારણે લઠ્ઠાકાંડો થઈ રહ્યા છે, જેમાં ગુજરાતના યુવાનો મોતને ભેટી રહ્યા છે. માટે થઈ અને ગુજરાત સરકાર બને એટલી વહેલી તકે આ કાયદો પાછો ખેંચે એ માટે ખૂબ જ સરળ રીતે આપણે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે અને વધુ ને વધુ લોકો આપણી સાથે જોડાય એ માટે વધુ ને વધુ વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કરવા હું આ વિડીયોના માધ્યમથી જોડાયેલા તમામ મિત્રોને આગ્રહપૂર્વક વિનંતી કરું છું. જય ગુજરાત.